હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખારેકનો હલવો. તમે જોઈને જ સમજી ગયા હશો કે આ એક નવી રેસીપી છે. વ્રતનો મહિનો શરૂ થઈ ગયો છે અને ખારેકની સિઝન પણ છે, તો આપણે ખારેકનો હલવો બનાવીશું. નાના બાળકો ખારેક મોસ્ટ ઓફ ખાતા નથી હોતા, તો તમે તેને આ રીતે હલવો બનાવીને ખાઈ શકો છો. ક્યારેક એવું પણ બને છે કે ખારેક ખૂબ જ મોડી હોય છે તો અથવા તુરી પણ હોય છે, તો આ રીતે તમે બાળકોને ખવડાવશો તો તે હોંશે હોંશે ખાઈ લેશે. ખારેકમાં ભરપૂર પ્રમાણમાં આયર્ન પણ હોય છે. તો ચાલો બનાવીએ. ખારેકનો હલવો બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલી ખારેક લીધેલી છે. તેના આપણે સૌપ્રથમ ઠળિયા કાઢી લઈશું. અને ત્યાર પછી તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. મેં અહીં ખારેકમાંથી ઠળિયા કાઢી લીધેલા છે. હવે આપણે તેને ક્રશ કરી લઈશું. મેં અહીં મિક્સર જાર લીધેલું છે, તેમાં આપણે બધી ખારેક એડ કરી દઈશું. અને તેની એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. મેં અહીં ખારેકને ક્રશ કરી લીધેલી છે. આપણે તેને ફાઇન પેસ્ટ નથી બનાવવાની, આ રીતે થોડી દરદરી જ રાખવાની છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે. મેં અહીં એક નોનસ્ટિક પેન લીધેલું છે. તમે જ્યારે પણ હલવો કે કાંઈ પણ વસ્તુ સ્વીટ બનાવતા હોય ત્યારે તમારે જાડા તળિયાવાળી પેન લેવાની, જેથી જે તળિયે બેસી ન જાય. મેં અહીં 3 ચમચી જેટલું ઘી લીધેલું છે. ઘી આપણું થોડું ગરમ થાય ત્યાર પછી આપણે તેમાં ખારેક જે ક્રશ કરેલી છે તે તેમાં એડ કરી દઈશું.
અને આપણે તેને 7થી 8 મિનિટ માટે ચલાવતા રહીશું, જ્યાં સુધી તેમાં પાણીનો ભાગ બળી ન જાય અને તેનો થોડો કલર ચેન્જ થઈ ન જાય ત્યાં સુધી તેને ચલાવતા રહીશું. તમે ગાજર કે દૂધીનો હલવો ખાધો જ હશે, પણ તમે ક્યારે ખારેકનો હલવો નહીં ખાધો હોય. આ રેસીપી તમે કદાચ પહેલી વાર જોતા હશો, તો આ રેસીપી તમે એક વખત જરૂરથી ઘરે ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, આપણી આ ખારેકમાંથી પાણીનો ભાગ એકદમ સરસ બળી ગયો છે. હવે આપણે તેમાં 1 કપ જેટલું દૂધ ઉમેરીશું અને 2 ચમચી જેટલી મલાઈ ઉમેરીશું, જેથી એકદમ સરસ આપણો હલવો દાણાદાર બને. હવે આપણે તેમાં હાફ કપ જેટલી ખાંડ એડ કરીશું. ખારેકનો સ્વાદ કેટલો ગળ્યો છે તે પ્રમાણે તેમાં ખાંડ એડ કરવાની રહેશે. અને આપણે હાફ કપ જેટલું નાળિયેરનું છીણ એડ કરીશું. જો તમને વધારે પસંદ હોય તો તમે તે પ્રમાણે ખાંડ અને છીણ એડ કરી શકો છો. નાળિયેરનું છીણ નાખવાથી આપણો આ ખારેકનો હલવો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે જ્યાં સુધી આ બધું દૂધ અને પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી આપણે એકદમ ચલાવતા રહીશું. તમે જોઈ શકો છો, અહીં આપણું દૂધ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં હાફ કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. અને એકદમ સરખી રીતે ચલાવતા રહીશું. આપણે અત્યારે ફાસ્ટ ફ્લેમ ઉપર હલવાને ચલાવશું. પહેલાં આપણે મીડિયમ ફ્લેમ ઉપર ચલાવતા હતા. હવે આપણે તેમાં કેસરવાળું દૂધ એડ કરીશું, જેથી એકદમ સરસ કલર આવે. તમે તેમાં ફૂડ કલર પણ એડ કરી શકો છો.
આપણે આ હલવાને 7થી 8 મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ ઉપર ચલાવતા રહીશું, જેથી આપણો હલવો એકદમ સરસ મિક્સ થઈ જાય. આપણો આ હલવો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ થીક બની ગયો છે. હવે આપણે તેમાં થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. મેં અહીં કાજુ અને બદામ લીધેલા છે. તમે તમારા પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. તમે આ હલવો તમારા બાળકોને એક વખત જરૂરથી બનાવીને ખવડાવજો, તે ખૂબ જ હોંશે હોંશે ખાશે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે આ હલવાને પ્લેટમાં કાઢી લીધો છે. તમને જો આ મારી રેસીપી પસંદ પડી હોય તો તેને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ ખારેકનો હલવો તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો તમે જો ઉપવાસ કરતા હોય તો તમે આ હલવો એક વખત જરૂરથી બનાવજો. તો તૈયાર છે આપણો આ ખારેકનો હલવો.